નમસ્કાર દોસ્તો, હું છું રમેશ કુમાર. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના જાલેટી ગામના રમેશભાઈ બોડાત બરોડા ગુજરાત ગ્રામીણ બેંક ધોળવણીથી વય નિવૃત્ત થયા. આ પ્રસંગે ગ્રામજનો અને બીઓબીના સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા.
પહેલો પ્રસંગ આ બ્રાન્ચમાંથી મેનેજર નિવૃત્ત થઈ રહ્યા છે.
ધન્યવાદ.
મેં અહીં 11 વર્ષ નોકરી કરી, પણ હું ભિલોડા બ્રાન્ચમાંથી નિવૃત્ત થયો અને એ પ્રમાણે અલગ અલગ બેન્કોમાંથી જે મેનેજરશ્રીઓ આવ્યા છે એ પણ એમના અનુભવો કહે છે. અને બોડાત સાહેબ જ્યારે નિવૃત્ત થઈ રહ્યા છે,
નોકરી પૂરી કરી અને બોડાત સાહેબ હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. અહીંયા ગામ બધું આવ્યું છે. સંગીતનો અહીંયા માહોલ એટલો બધો સરસ જામ્યો તો મને એમ લાગ્યું કે લગ્ન છે કે શું છે, પણ સરસ એવી આપણે આ દેશી જે આપણે જેને છે કે રૂઢિગત જેને કહેવામાં છે એવા વાજિંત્રો સાથે ગામવાળા આવ્યા છે, લઈ જશે. રાતના 12 વાગશે કદાચ, તમારું ત્યાં બી સામયું થશે. આજે એક ઘડી શુભ ઘડીની આ એક આ પ્રસંગ છે, તો વિશેષ વધારે તો નહીં કહું. અમે તો જૂનું જે બેન્કિંગ હતું એ જોયું, નવું પણ જોયું અને નિવૃત્ત થઈ ગયા. હું ભિલોડામાં મેનેજર તરીકે હતો અને આ બધા અહીંયા જે સ્ટાફવાળા છે બધા જ મારા ઓળખીતા છે. અમે બધા સાથે મળી અને આ બેન્કિંગનું કામ બધા કરતા હતા. ક્યારે ક્યાં કંઈ ખેંચાખેંચી થઈ નથી. ઠીક છે, સવજીભાઈએ ક્યાંક ત્યાંથી ગવર્મેન્ટની ગ્રાન્ટ અહીંયા આપી હશે અને અમે ભિલોડાવાળા રહી ગયા, પણ એ તો હવે નારિયેળ ગામ બાજુ ફેંકવું જોઈએ અને અમે એ જ કામ કરેલા છે. અહીંયા ધોળવાણીના વિકાસ માટે મકવાણા સાહેબે ઘણી બધી મતલબ શું છે કે મુશ્કેલીઓ વેઠીને પણ આપણે એમના ગ્રાહકોને એમને સંભાળ્યા છે અને અહીંયા ઘણા બધા અહીંયા છે. એ રીતે જ આપણે બોડાત સાહેબે પણ બધાને જ્યાં જ્યાં રીતે આપણે એમને લોનનું છે કે ડિપોઝિટનું છે બધું કામકાજ એમને બહુ
રૂપિયા ભેગા કર્યા જ હશે, પણ આધ્યાત્મિક લાઈનમાં થોડું ભેગું કરજો ને સારું કરજો. એટલે ઉપરવાળો બી જ્યારે કહે ને લઈ જાય ને જ્યારે ત્યારે એમ કહે કે હા, બોડાત સાહેબ આવી જાઓ એમ કે. એટલે જો થોડું કંઈક કીધું હોય પણ હવે જુ બી કરજો એમ કે. હવે એમના પરિવારમાં બે બાબા ને એમની એક બેબી છે, પાંચનો પરિવાર છે, પાંચ પેલા છે પરમેશ્વર છે, એટલે બધા સાથે હળી મળીને રહે.
उन्होंने वो आज भी मेरी डायरी के अंदर मैंने लिख रखा है क्या उन्होंने बोला, मेरे को क्या सिखाया। और इनका जहाँ तक मेरा तो इतना ज़्यादा अनुभव नहीं है इनके साथ में, जब 3 3.5 साल 4 वर्ष का है। बाकी अपना व्यवहार के सच्चे थे, हर चीज़ कोई ईमानदारी, जो भी काम किया अपने बैंकिंग लाइफ में बहुत ईमानदारी से किया था उन्होंने। और तो आगे नहीं है। बहुत बहुत।
शुभकामनाएं आपको।
સર્વેને, આ ધોળવાણીવાસીઓને, આ બીજી વાર હું બેંકમાં જે વખત સર્વિસમાં આવ્યો એ દરમિયાન મારાથી જે કંઈ ખોટું થયું હોય અથવા તો કોઈનું કોઈ મન દુઃખ થયું હોય, એ આ તબક્કે હું ક્ષમા માગું છું. સર્વે ગામવાસીઓ, મારા સ્ટાફ મિત્રો, રિટાયર સ્ટાફ બહેનો, સ્ટાફ મિત્રો, સર્વેને આ તબક્કે હાર્દિક આભાર માનું છું.
એમના પરિવારજનો, કુટુંબીજનો, ગામ લોકો અને સાહેબે કીધું મકવાણા સાહેબ તેમ જુદી જુદી બેંકોમાંથી પધારેલા એમના બેંકોના મેનેજર સાહેબો, સ્ટાફ અને સૌ ઓળખીતા અહીંના સાહેબના જે કંઈ પરિચયમાં આવ્યા કામગીરી દરમિયાન એવા બધા ભાઈઓ અને બહેનો. હવે આ પ્રસંગે હવે કીધું તેમાં મેં અમારા ગામમાં જઈને કંઈક કક્કર સાહેબનું બધું કરવાના હતા, પણ હવે મારા ગામ વતી મારે બે શબ્દો કહેવાના આવ્યો તો ધન્યવાદ આયોજકને સાહેબને. આ રમેશભાઈ અમારા ગામના બહુ જ નિખાલસ માણસ એકદમ, એના મા બાપ પણ એટલા જ પવિત્ર દિલના અને એમણે ખૂબ લાડથી ભાઈને મોટો કર્યો અને ભાઈ ભણવામાં પણ એટલા જ હોશિયાર. અને સાહેબે કીધું ને અરવલ્લી જિલ્લામાં ભણી ગણીને મોટા થયા, ભાઈ આ કેટલો તકલીફમાં ભણ્યા હોય અને જ્યારે આવી બેંક જેવી નોકરી મેળવવી ખૂબ કઠિન છે. એ વખતે બી કઠિન હતી 35 વર્ષ 40 વર્ષ પહેલાં, અને આજની તારીખે તો ખૂબ સંઘર્ષમાં અને આવી નોકરી મેળવી અને નોકરી મેળવ્યા પછી આપણા જીવનમાં સંઘર્ષ પૂરો થતો નથી. નોકરી મેળવ્યા.
ધોળવણી અને એમને લઈને અહીંયા આપણે એમના ઓગણે આવ્યા છે ત્યારે એમને ગામમાં હિમમાં અને બધા કામો કરશે અને આપણા ભાઈ શ્રી શાંતિપૂર્વક અહીંયા ઘરે પહોંચાડવા અહીંયા આપણે જઈ અને એમને વિધિ કરીને પડે એમને ઘરે પહોંચાડી દીધા છે. બીજું મારે બધા કંઈ કહેવું નહીં, તે આપણે બધાને જે વાત કરવાની હતી એ કરી દીધી અને શાંતિપૂર્વક આપણે અહીંયા મૂકીને.